રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, આજે હું વિચાર કરું છું કે ભોળાનાથના મંદિરે જઈ દર્શન કરવા. તો હાલો આપણે આજે મંદિરે જઈ અને ભોળાનાથના દર્શન કરી. બહુ મંદિરે જાઉં.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સંકટ હટાઈ જાવ.
હા, મંદિરે જાઉં, થોડુંક ફ્રી હોઉં તે દર્શન કરી આવી.
હા હા, તે જા. હા, દર્શન કરી આવે કે
હા, અહીંયા નજીક ને નજીક છે તોય જવાતું નથી.
હા, તે આજ ટાઈમ છે તે ઘુમરો મારી આવો, પગે લાગી આવો.
હા હા, હાલો જઈ આવું.
હા.
તો હું રાજુભાઈ આવી ગયા. તો બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, તો આ ભોળાનાથનું મંદિર મારી વાડીની બાજુમાં ખાલી 1થી 1.5 કિલોમીટરના અંતરે આવેલું છે આ મંદિર. અને મંદિર છે આપણા આ ખેતરની પણ બાજુમાં, તમને નીચે જે દેખાય એ ખેતર અમારું જ છે. નેહડો નામ છે. તમે ઘણા બધા વિડીયામાં નેહડાનું નામ સાંભળ્યું હોય. તો હાલો આપણે દાદાના દર્શન કરી. અને આજે તો રાજુ દાદાનો ખાસ દિવસ છે.
ખાસ ખાસ દિવસ છે.
હા, માગસર મહિનાનું આદ્રા નક્ષત્ર.
હા, એટલે જ આપણે
આપણે તો વડવા કહેતા હોય ને સાંભળતા હોય, આપણે કંઈ આવું ખબર ના હોય.
હા, ખબર ના હોય.
હા, કે માગસર મહિનાનું આદ્રા નક્ષત્ર, એમાં બ્રહ્મા અને વિષ્ણુને ભગવાન શિવે લિંગના સ્વરૂપમાં દર્શન દીધા હતા. તો એવું કંઈક છે.
હા,
હાલો જોઈએ આપણે.
તો આજે આપણે બપોરે અહીંયા યાદ આવી ગયું હતી.
હા, ફ્રી હતા બપોરા કરીને પછી નીકળીએ એવા બે ભાઈઓ.
હા હા, યાદ હતું એટલે આવી ગયા એમ.
હા, તો હાલો દાદાના દર્શન કરીએ અને તમને પણ દાદાના દર્શન કરાવી.
દર્શન કરીએ.
અને બાજુમાં છે અંબેમાનું મંદિર, બાજુમાં જલારામ બાપાનું મંદિર, એની બાજુમાં છે આપણે ઉમિયા માતાજીનું મંદિર. તો હાલો દર્શન કરી. તો આ કંઈક મેન ગેટ છે. જય ભોળાનાથ. તો આ હે જડેશ્વર મહાદેવ ભોળિયોનાથ સાક્ષાત બિરાજમાન છે ભાઈ અહીંયા. અત્યારે આપણે દર્શન કરી લઈએ. અને જો અહીંયા બપોર સુધીમાં ઘણા બધા લોકો આવ્યા અને દાદાની પૂજા કરી ગયા છે. જો માથે બીલીપત્રો ને પૂજાપાઠ બધું ટૂંકમાં કરી ગયા છે.
હા,
આજનો દિવસ ખાસ છે એટલા માટે ઘણા લોકો આજુબાજુના ગામમાંથી આવે છે, ખંભાળિયાથી આવે છે, વિદેશથી પણ આવે છે.
અને વિદેશમાંથી પણ આવે.
ભગવાન શિવનું વાહન નંદી. રાજુ, આજ તો અહીંયા કોઈક આવ્યું લાગે નહીં, ગાડી પડી. ગાડી તો અમિતભાઈની હોય એવું લાગે છે. બાકી તો હવે હાલ ત્યાં જાઉં ત્યાં જોઉં. પેલા અંબે માતાજીના દર્શન કરી લઈ. જય માં ભગવતી અંબા. તો આ અંબા માતાજીનું મંદિર છે. હવે આપણે જઈએ જલારામ બાપાના મંદિરમાં. જય હો જલારામ બાપા, વીરબાઈ માં, રામ લક્ષ્મણ ને જાનકી. જલારામ બાપાનું મંદિર અને અંબા માતાજીનું મંદિર એ આપણે વિદેશથી જે માણસો આવે છે, મૂળ અમારા ગામના, આજ 4-5 પેઢી પહેલાં કદાચ વિદેશ વયા ગયા છે અને એ લોકોએ આ બે મંદિર બનાવ્યા છે. અને ભોળાનાથનું મંદિર તો વર્ષોથી અહીંયા છે જ.
હા, એ મહાદેવ મહાદેવ, કેમ છો?
મહાદેવ અમિતભાઈ, શું વાત છે, આજ તો તમે ભૂલા પડી ગયા?
બસ બાપા, આપણે મહિનામાં એકવાર આવવાનું હોય નિયમ પ્રમાણે, તો આવી ગયા.
હા
જો આ વખતે થોડું લેટ થઈ ગયું છે, મહિનો ખતમ થવા આવ્યો ને બાપા, એટલે હમણાં 2 દિવસ પહેલા વચ્ચીભાઈ નો ને માલદેવભાઈ નો ફોન હતો, એ કે અમિતભાઈ આ વખતે દેખાયા નહીં.
હા, એન્ડ છે 100%.
મેં કીધું કે ના ના, મેં કીધું મહિનામાં એકવાર માતાજીનું કરવા માટે કહીએ ને કે આપણે આવીએ છીએ ને જે પ્રમાણે નિયમ પ્રમાણે કરીએ છીએ.
હા હા હા, આવી જશે. હા હા
તો અત્યારના જસ્ટ જો હમણાં સિંદુરિયા કર્યા, હવે આ જરા જસ્ટ શણગાર કરી લઈએ.
હા, માતાજીનો શણગાર, વાહ ભાઈ વાહ.
અને માતાજીની અંબેમાની ને બધી સાડીઓ ને બધું ચેન્જ થઈ ગયું. આ માતાજીને આ વસ્ત્ર વ્યવસ્થિત થઈ ગયા છે.
હમ ના, એ કમ્પ્લીટ થઈ ગયું છે.
અને બસ જો હવે આ સિંદુરિયા ને બધું થઈ ગયું, હવે આ માતાજીને આ વસ્ત્ર બસ મારી જો સેવા પતી ગઈ.
હમ
આજે રાતના તો ભાગી જવાનું પાછું બોમ્બે.
હમ વયું જવાનું છે?
બોમ્બે બાપા.
હા, આજે ઘરે નહીં આવો?
નહીં આજે નહીં, આજે નહીં, નેક્સ્ટ ટાઈમ આવીશ બાપા.
આવો.
કારણ કે શું છે, ત્યાં બોમ્બેમાં બી મારી બી દીકરીની પ્રિલિમ્સ ચાલે છે, એક્ઝામ.
હા હા
અને આ તો શું છે કે એક નિયમ છે આપણો, મહિનામાં એકવાર આવવાનું, માતાજીને વસ્ત્ર ને બધું ચેન્જ કરવાનું.
હા હા, બહુ કહેવાય અમિતભાઈ. હા,
વયા જવાનું જે રૂટીન પ્રમાણે આપણે કહીએ ને.
હમ હમ હમ. હા, તો મિત્રો આપણે વધારે તો કંઈ જાણતા નથી આના વિશે અમિતભાઈ, અમે પણ અમને બહુ લાગે છે કે તમે છેક 900 કિલોમીટરથી તમે અહીંયા આવો છો દર મહિને.
બહુ પલો કાપીને આવે હો.
હા, બહુ કહેવાય. અને આ ઉમિયા માતાજી છે, આ તો પટેલના કુળદેવી છે ને અમિતભાઈ?
બહુ બહુ.
હા, પટેલના, યસ, કડવા પાટીદાર સમાજના.
હા, તો તમને એટલી બધી લગ્ની લાગી માતાજી પ્રત્યે, એનો હું ટૂંકમાં ભાવાર્થ?
હમ હમ કેવી રીતે કહું તમને હવે, આ બધી વસ્તુ ગામ જાણકાર છે, તમને બી ખબર છે કે
હા, ગામ તો જાણે
હા
આ સ્વરૂપ આપણે સ્વરૂપ આપણને મળી આવ્યું હતું.
છે, અમે વાત સાંભળેલી છે. હા,
અને ઠીક છે, કહીએ ને કે જેટલું કરાવે છે માં એટલું આપણે કરીએ છીએ.
આપણે
હા.
અને એક નિયમ લીધો છે કે મહિનામાં પૂનમના દિવસે, પહેલા આપણે એમ નક્કી કર્યું હતું કે પૂનમ તો પૂનમ આવશું, પણ પૂનમ સાચું કહું ને કે બોમ્બેનું જીવન એવું છે કે આપણે પૂનમના નીકળી નથી શકતા.
કરીએ, બરાબર. હા હા હા, ના નીકળે.
તો પછી એક નિયમ કર્યો કે ઇંગ્લિશ મહિના પ્રમાણે મહિનામાં એકવાર આવવાનું, મહિનામાં એકવાર આવી અંબેમાને, આપણે અંબેમાના મંદિરમાં જે સાડી જુઓ છો, અંબેમાની સાડી ચેન્જ થઈ જાય, બધા મંદિરની ધજાઓ ચેન્જ થઈ જાય, આ વસ્ત્ર ચેન્જ થઈ જાય, આમને માતાજીને સિંદુરિયા કરીએ, જેટલી બને એટલી અહીંયા બેસીને સાફ સફાઈ ને આ ને તેને કરીએ, કારણ કે આવીએ છીએ ને એક મહિનામાં એક બાને ઈ બાને આપણે અહીંયા પહોંચી શકીએ છીએ ને આવે છે, વસ્ત્ર ચડાવીએ છીએ ને જેટલી બને એટલું એનું આપેલું એને આપીએ છીએ, આપણે કઈ બીજી વધારે આમાં ઓલું કરતા નથી.
હા, દર મહિને. હમ. અંબેમાં. હા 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 હા. હમ હમ. હા હા, સેવા કરીએ. હા હા, અવાય છે. હમ હમ. હા, નથી, બરાબર છે.
અને ઠીક છે, આ બધી વસ્તુ આપણે કહીએ ને કે કોઈ મોટી વસ્તુ કરતા નથી.
હમ હમ હમ. હા
900 કિલોમીટરનો પલ્લો કાપવો ને રમેશભાઈ, એ બી ઘણીવાર મને લોકો કહેતા હોય છે કે દાદાનો હુકમ હોય તો જવાય, માનો હુકમ હોય તો જવાય.
હા હા, એ જવાય. હા, સાચી વાત
પણ સાચી વસ્તુ છે ને, લોકો એ નથી સમજતા કે દાદા ને માં છે ને આપણને બોલાવવા માટે ના પાડતા જ નથી,
હા
નથી. હા, એ તો
હા.
પણ પેલા ટિકિટ છે ને આપણે બુક કરવી પડે.
આપણે કરાવવી પડે.
હવે હું ઘરેથી બેઠો બેઠો એમ કહું કે દાદાનો હુકમ હશે તો જવાશે, તો દાદા મને ટિકિટ આપવા નથી આવવાના.
ના આવે. હા, સ્વાભાવિક છે.
દાદા એક જ વસ્તુ કે છે, માં એક જ વસ્તુ કે છે કે એક પગલું તું આગળ વધ તો 10 હું કરીશ. હવે તમે આજે રસ્તામાં મને ક્યાંય અડચણ આવે ને, રસ્તામાં હું અટકું, મને કોઈ વિઘ્ન આવે તો આપણે સમજવાનું કે માનો હુકમ નથી.
હા, તારા રસ્તા સાફ હું કરે. હા, નથી, બરાબર
હમ.
પણ હું ઘરમાં બેઠો બેઠો, ભાઈ બરોબર છે ને, હું
છે.
હા, બરોબર છે.
ઘરમાં બેઠો બેઠો એમ કહું કે ટિકિટ જ હું કઢાવું જ નહીં તો ખંભાળિયા સુધી પહોંચાય કેવી રીતે?
ના ના, હા, કેવી રીતે?
હા, એમ હા.
ઘરની બહાર ના નીકળું તો પહોંચાય કેવી રીતે?
હા, ના, ચોક્કસ.
એટલે આ બધી વસ્તુ શું છે કે માં તરફ કે દાદા તરફ, અને અહીંયાનું સત આખું ગામ જાણે છે.
હા
આ મંદિરમાં આવ્યા પછી છે ને એક અદ્ભુત, કારણ કે અમારે ત્યાં બોમ્બેમાં બી ઉમિયામાના મંદિર છે, બોમ્બેમાં બી અંબેમાના મંદિર છે અને શંકર ભગવાનના મંદિર તો ગલીએ ગલીએ છે.
હા હા, શક્તિ. હમ, ગલીએ છે.
હમ.
હા
પણ આ મંદિર માટે ખબર નહીં કે એવો લગાવ લાગી ગયો છે કે
હા
હા
મહિનામાં એકવાર ના આવે ને એટલે ઓલા ડાયાલિસિસના પેશન્ટને કેવી રીતે લોહી ના બદલાવે તો,
હા
હા, એવી.
એટલે આ એક લાગણી છે. પ્લસ અહીંયા જ્યારે હું શરૂઆતમાં આવતો હતો ત્યારે મને બે જણા ઓળખતા હતા, વત્સીભાઈ અને માલદેવભાઈ.
હા. હમ.
હા
આજે મારો અહીંયા પરિવાર એટલો મોટો થઈ ગયો છે
હા હા,
હા.
કે વત્સીભાઈ, માલદેવભાઈ, ખીમાભાઈ, નગાભાઈ પટેલ, માલદેવભાઈની આગળ એક નગાભાઈ રહે છે, ઈ ગામના સરપંચ રાજશીભાઈ,
એ સાચી વાત. હા હા હા,
હમ
ઝાપા પર લખુભાઈ, મેરામનભાઈ, માર્કીભાઈ. આજે મારો અહીંયા એટલો મોટો પરિવાર થઈ ગયો કે છેલ્લે ગયા મહિને હું મારી દીકરી હારે આવ્યો હતો ને, તો મારી દીકરી જ્યારે અમારી ગાડી ગામમાં ઝાપા પર આવી ને ત્યારે ઘણા બધા લોકો આવ્યા, તો મારી દીકરી મને કહેતી હતી કે પપ્પા, એ કે તમને અહીંયા કેટલા લોકો ઓળખે છે.
હા હા. હમ.
એટલે આ એક પ્રેમ છે.
હા
અને અહીંયા કેવું છે કે અહીંયા હવે મને એમ લાગે છે કે મારું બીજું પરિવાર છે.
પ્રેમ. હા
હા
અને માતાજીની મહેરબાની છે ભાઈ, આ એમનો હુકમ છે, એમને જ્યાં સુધી આપણી સેવા
હા,
હા
જોઈએ છે ત્યાં સુધી આપણે કરશું. આમાં આપણે કોઈ મોટી વસ્તુ કરતા નથી, એનું જ આપેલું એને આપીએ છીએ અને એ
કરશું. હા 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 હા,
હા, બરોબર
અમને ક્યાંય અટકવા નથી દેતા.
નથી દેતા.
બરોબર.
એ એનું મોટી પરચો છે.
હા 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 હા, દયા. હા, પડચો.
આપણે જે કહીએ ને કે પરચો છે, આપણે એટલા તો પુણ્યશાળી નથી કે બીજા કોઈ પરચા આપણને જોવા મળે, પણ આપણે ક્યાંય અટકતા નથી, એનો પરચો છે.
હા, એ પડચો મેન
હા,
અને મહિનામાં આવું છું, અહીંયા સુધી પહોંચાડે છે,
વસ્તુ છે. હમ હમ.
હમ.
જઈએ છે, આપણી ધારણા કરતા વધારે એ આપણને આપી દે છે,
હા, બસ
હા હા,
સાચી વાત હે.
ક્યાંય અટકવા નથી દેતા.
સાચી વાત.
હા, તો એ જ પડચો, બીજું તો શું હોય અમિતભાઈ, બરાબર
હમ.
બસ જો આ થઈ ગયું હવે.
છે.
અને હા,
ના, જોરદાર જોરદાર. મિત્રો, હવે તમને આગળ હું વાત કરું, અમિતભાઈનું કામ કરે છે, આપણે એનું કામ કરવા દઈએ, એમાં બહુ અડચણ નથી કરવી. એ ભાઈએ થોડીક વાત કરી. આપણે ખરેખર આમ વિચાર આવે કે જે વ્યક્તિ 900 કિલોમીટરથી અહીંયા આવતો હોય, દર મહિને ધજા બદલાવે, અંબેમાના ઉમિયા માતાજીના વસ્ત્રો બદલાવે. ટૂંકમાં મુંબઈ જેવા સિટીમાંથી અહીંયા આવવું દર મહિને, એટલે આપણે સમજી શકીએ કે કદાચ એને એક દિવસનો કોઈ ફિક્સ ટાઈમ રાખેલો હોય ને તો ના ટૂંકમાં એને સેટિંગ આવે. એટલે ભાઈએ નક્કી કર્યું છે કે હું દર મહિને માતાજીના દર્શને જાય અને દર મહિને માતાજીના વસ્ત્રો હું બદલાવીશ, બરાબર. તો એ વ્યક્તિ આવે છે, લોહાણા સમાજ છે, લોહાણાના હે ભાઈ અમિતભાઈ, અને માતાજી છે પટેલના, બરાબર. આપણે વિડીયોમાં આગળ સાંભળ્યું કે કુળદેવી છે પટેલોના. તો આ માતાજી અમિતભાઈને અહીંયાથી મળી આવ્યા. ટૂંકમાં ઉમિયા માતાજી અહીંથી પ્રાગટ્ય, એનું ટૂંકમાં મેન સ્થળ જ આ છે કે અમિતભાઈને મળી આવ્યા. તો અમિતભાઈએ માતાજીનું મંદિર બનાવી અને એની સેવા ચાલુ કરી છે, બરાબર. અને મેન વાત એ કે દર મહિને જે કપડાં બદલાવે છે એ કપડાં પાછા રિપીટ નથી થતા માતાજીને.
હા,
એ જે સાડી દર મહિને બદલાવે છે એ સાડી પાછી માતાજીને ચડતી નથી.
ઉપયોગમાં નથી આવતી, પાસે ક્યાંય ઉપયોગમાં નથી આવતી એ છે.
હા, ક્યાંય નથી આવતી. એનો મતલબ એવો નથી કે એ વેસ્ટ જાય છે. જે જરૂરિયાતમંદ લોકો છે ને એને અમિતભાઈ આપે છે.
હા,
મેં મારા હાથે મારા ગામમાં હું દેવા જાઉં છું કે આ સાડી જેને, હા, જે કોઈને જરૂર હોય એ લોકોને તમારે દઈ દેવાની એમ.
હું એ પણ ઘણી ફેરે ગયેલ. હા.
એવી રીતના આપણે આપણા હાથે લઈને દઈ આવી.
હમ.
અને આ વ્યક્તિ દર મહિને આવે છે 900 કિલોમીટર દૂરથી, કંઈક તો પરચો છે માતાજીનો, એ તો 100%. તો આવી કંઈક આ મંદિરની વાત છે. અને આજે આવ્યા છે અમિતભાઈ, જોગાનું જોગ આપણે એની હારે મુલાકાત થઈ ગઈ છે, તો આપણે થોડીક વાર એને વિડીયોમાં પણ લીધા છે. ને હાલો આગળ આપણે જોઈએ જે આ ધજા ને બધું અમિતભાઈએ કરી લીધું છે બધું, તો હું તમને પાછળનો વ્યૂ કરીને બતાવું. મેન મંદિરમાં ત્રણે ત્રણ ધજા બદલાવી. આ બાજુ ઉમિયા માતાજીનું મંદિર, એની પણ ધજા બદલાવી છે. તો દર મહિને ધજા બદલાવવી, માતાજીના વસ્ત્રો બદલાવવા, ફરી પાછા રિપીટ નથી કરતા. એ વ્યક્તિને કેવડી શ્રદ્ધા હશે અને માતાજીની કેટલી દયા હશે એના ઉપર કે દર મહિને વાંથી આવવું બહુ મુશ્કેલ છે. આપણા જેવા વ્યક્તિ માટે તો આપણે વિચાર કરીએ કે અમે અહીંથી 1.5 કિલોમીટર દૂર રહી. હે રાજુ, આ બહુ કહેવાય ને, આપણે અહીં 1.5 કિલોમીટર દૂર છે ને આપણાથી જો દર્શનને ખાલી મહિનો 2 મહિના નીકળી જતા હોય તો આ વ્યક્તિ 900 કિલોમીટર કાપીને દર મહિને આવવું, હા, મુંબઈ જેવા સિટીમાંથી, એટલે બહુ કહેવાય, ટાઈમ કાઢે છે, બહુ કહેવાય.
હા, બહુ અઘરી વાત છે. હા હા, બહુ અઘરી વાત છે.
અને માતાજીનો ખરેખર આમ તો આ પરચો જ કહેવાય.
હમ.
અને એ વ્યક્તિ એટલી હૈદે માને છે કે કહે છે કે હું કોઈ પણ કામ કરું, નાનું હોય મોટું હોય, પણ મને કોઈ દી અડચણ નથી આવતી. એ હું મેન માતાજીનો પરચો માનું. હું હાલો હજી 2 મિનિટ જઈએ આપણે ભાઈ અગર.
એક વસ્તુ, આ સેવા અહીંયા આવીને તમને અત્યારે એમ લાગે છે કે અમિતભાઈ કરે છે, પણ આ માતાજીના જેટલા બી તમે વસ્ત્રો જુઓ છો, અંબેમાની જેટલી બી તમે સાડીઓ જુઓ છો, આ માતાજીના તમે જે વસ્ત્રો જુઓ છો, આ માતાજીના વસ્ત્રો જુઓ છો, હું તો આવીને અહીંયા સેવા કરું છું, પણ આની પાછળ એક મોટું યોગદાન મારી વાઈફ, જે હર મહિનાના માતાજીના અલગ અલગ ડિઝાઇનના વસ્ત્ર સીવડાવીને રેડી કરીને મને આપવા.
હા હા હમ હમ હા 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 હા
એટલે મારા કરતા બી હું તમને સાચું કહું ને, ભલે ઈ કે અહીંયા kolva આવીને સેવા નથી કરતી, પણ મારા કરતા વધારે મોટું યોગદાન, કારણ કે જ્યારે જ્યારે હું બોમ્બેથી નીકળું છું ને ત્યારે મારું ઘર સંભાળીને ઈ બેઠી છે.
હા હા એનું હમ હમ હા ચોક્કસ, હા હા 100%.
એટલે આમાં કહીએ ને કે અત્યારના હું જે સેવા કરું, તમને લોકોને એમ થાય કે અમિતભાઈ અહીંયા આવે છે 900 કિલોમીટર દૂર, પણ મારી પાછળ એક વ્યક્તિ એવું બેઠું છે કે હું અહીંયા છું તો મારું ઘર ત્યાં સંભાળીને બેઠી છે.
હમ હા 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 સંભાળે છે. હા
ને આ માતાજીના વસ્ત્રો ભલે હું ચેન્જ કરી જાઉં, પણ આ માતાજીના જે બી તમે વસ્ત્રો જોવો છો, અંબેમાની સાડીઓ જોવો છો, આમાં આ બધી વસ્તુ જે ઈ ક્યાંય દેખાતી નથી.
હા હા
મારી વાઈફ અહીંયા અત્યારના આપણી વચમાં છે નહીં, પણ એ બધું રેડી કરીને મને આપે છે, મારી બેગમાં એ વ્યવસ્થિત ગોઠવીને આપે છે.
હા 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 ચોક્કસ.
ત્યારે હું અહીંયા આવીને આ માતાજીના જે બી તમે શૃંગાર જોવો છો, આ બધું મારી વાઈફે લીધેલું છે.
હા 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 ના ના 100 વધારે.
એટલે એનું યોગદાન છે ને આ વસ્તુ કરતા મારા કરતા બી એનું વધારે મોટું છે કે આ બધું રેડી કરવું, માતાજીને આટલા જે આપણે શણગાર જે જોઈએ છે બધા રેડી એણે કરાવ્યા છે.
હા હા 100%. હા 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 હા
હું તો આવીને ખાલી અહીંયા નિમિત્ત માત્ર બનું છું કે હું ચડાવી નાખું છું, પણ એનું બહુ મોટું યોગદાન છે.
ચડાવી જાય. હા બરાબર ને. હા ના અમિતભાઈ, માણસની કહેવત છે ને કે ભાઈ એક હાથે તાળી ન પડે, બરાબર?
એટલે yes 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 હા,
તો એવું છે, બીજા વ્યક્તિનો સહારો હોવો જોઈએ એમ.
યસ યસ હા,
ના ચોક્કસ, બહુ ખરેખર માતાજીની સેવા કરો છો અમિતભાઈ. અમે અહીંયા એટલે નજીક છે એ છતાંય નથી પહોંચાતું ભાઈ દર્શને, અમે મહિનો 2 મહિના લાગી જાય છે ને.
રાઈટ એટલે જ આપણે કહીએ ને કે આપણી પાસે શું વસ્તુ છે ને એની કદર આપણને હોય જ.
હા, હોય જ નહીં.
આજે હું બોમ્બેમાં બેઠો છું, ત્યાં શંકર ભગવાનના મંદિર ગલીએ ગલીએ, પણ આ દાદા પ્રત્યે જે વિશ્વાસ ને આસ્થા છે ને, આ શંકર ભગવાન બધે એક જ છે, પણ ખબર નહીં આ જગ્યા પ્રત્યેનું ખેંચાણ કંઈક છે,
હા, હોય જ, હા છે. હા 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 હા, અલગ જ ચમત્કાર છે એ ફાઇનલ છે.
કંઈક છે આ જગ્યામાં એવું કે જે મને હર મહિને કહીએ ને કે ત્યાંથી ખેંચી લાવે છે.
હા હા, ખેંચી લઈ આવે, હા ખેંચી લઈ આવે ભાઈ.
અને ઠીક છે, એનું આપેલું એને આપીએ છીએ, બીજું કઈ આમાં છે નહીં મોટી વસ્તુ.
ના, હા, હમ.
અને
ના, બહુ કહેવાય, માતાજીની દયા કહેવાય તમારા ઉપર. ઘરે ગયા માતાજી.
શણગાર થઈ ગયા. યસ,
હા જો, અને આ બધો શણગાર વ્યવસ્થિત જો માતાજીનો હે. અને મેં કીધું એમ કે આ વસ્ત્રો જે દર મહિને ચેન્જ થાય છે એ પાછા રિપીટ નથી થતા, અને દર મહિને ધજા પણ બદલે જ. કાં અમિતભાઈ?
હર મહિને, હર મહિને દિવસ નક્કી નથી, એવું કે પૂનમના જ બદલવી.
હા, ચારે મંદિરમાં. હા હા, એ ફિક્સ નહીં.
આજે હું 27 તારીખે અહીંયા છું, અઠવાડિયા પછી માં બોલાવશે, પણ મેં ઇંગ્લિશ મહિના પ્રમાણે જાન્યુઆરીમાં એકવાર આવું, ફેબ્રુઆરીમાં એકવાર આવું, માર્ચમાં આવું, એવી રીતે હર મહિનામાં એકવાર મારી હાજરી.
હા હા હા, પછી તારીખ કે દિવસ ગમે એ હોય.
તારીખ કે વાર, કારણ કે બોમ્બેમાં રહું છું ભાઈ, બોમ્બેમાં સગવડ અગવડ એટલી બધી છે, પણ નિયમ લીધો છે કે હર મહિને આવું અને આવીએ છીએ.
હા, બહુ અઘરું, બહુ બહુ. હા, આવું, હા, બહુ બહુ કહેવાય. હા હા, ના બહુ કહેવાય. અને માતાજીની દયા કહેવાય ભાઈ, ત્યાં જાજા અહીં પહોંચાય, બાકી અઘરું છે એટલેથી આવું.
એની ઈચ્છા વગર કાંઈ નથી થતું બાપા.
હા હા, અઘરું છે.
અને જે ગામવાળાનો મને સાથ સહકાર છે, ગામના સરપંચથી લઈને દરેક એક વ્યક્તિ જે મારી હારે બધી વસ્તુમાં, કોઈ બી વસ્તુમાં મને ક્યારેય બી અહીંયા તકલીફ પડતી જ નથી મને ગામમાં, પણ ક્યારેય બી કોઈ બી વસ્તુમાં એ લોકોનો જે સાથ સહકાર છે ને, એ હું તમને કહું ને કે ભાઈ અહીંયા માં બેઠી છે, દાદા બેઠા છે, અહીંયા પ્રોબ્લેમ આવવાનો સવાલ જ નથી.
હા હા, તો જ થાય ને અમિતભાઈ. હમ હમ હમ. હા, નથી. હા હા, બરાબર. હા, નથી.
પણ મેં તમને કીધું ને, ગામના સરપંચ રાજસીભાઈથી લઈ ને ગામના દરેક વ્યક્તિનો મને સાથ સહકાર છે.
હા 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 હા, બહુ મોટી ફેમિલી તમે વાત કરી.
જ્યારે મારા પરિવાર સાથે આવું છું ત્યારે મને અહીંયા હું એટલા બધા લોકોને ત્યાંથી આમંત્રણ હોય છે કે મારે કોને ત્યાં જવું અને કોને ત્યાં નહીં જવું.
હા હા, મહેરબાની કહેવાય ભાઈ.
તો આ એક માતાજીની મહેરબાની છે કે બોમ્બેમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં તો અમને 500 લોકો ઓળખતા છે, પણ એક kolva જેવા ગામમાં આવી, જે નાનું ગામ છે ને અહીંયા તો બધા છૂટા છવાયેલા, અમારા બોમ્બેમાં તો બધા ગીચડામાં રહે છે, અને આટલા જો અહીંયા કોલવામાં મને આટલું આવકાર હોય, આ માતાજીની મહેરબાની છે, બીજું કાંઈ નથી.
હા હા હા, ના ના, હા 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 હા, મોટું ફેમિલી ખરેખર, હા બહુ કહેવાય. હા, બાકી ના હોય. હા, 100%.
અને માં કરાવશે ત્યાં સુધી બધું કહીએ ને ભાઈ.
હા હા, આપણે કરશું.
આજે રાતના તો નીકળી જશું જો, હમણાં અત્યારના કેટલા વાગ્યા જો, 2 વાગ્યા ને, પણ હમણાં 5-1 વાગ્યાની આસપાસ નીકળી જઈશ.
હા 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 હા, પાછો માતાજીનો જઈ હુકમ આવતા મહિને તો અહીંયા આવી જવાનું.
રાતની ટ્રેન છે મારી જામનગરથી. યસ, જઈને ટિકિટ બુક કરાવું છું એટલે માતાજીનો હુકમ.
હા હા, પેલું પગલું તમે કીધું એમ પેલા આપણે ભરવાનું, બાકી રસ્તા, હા રસ્તા ચોખ્ખા, હા રસ્તા માતાજી કરે.
યસ યસ, ઓલવેઝ પહેલું ઈ રસ્તા કરી આપશે.
જેવી પરિસ્થિતિના ઘરે હોય એ બધું કરે. અમિતભાઈ, એક મેં વાત સાંભળી હતી, આની પહેલા આપણે અહીં કંઈક પ્રોગ્રામ હતો અને તમારે ઘરે કંઈક આગ લાગી હતી.
હા, યસ. એમાં શું થઈ ગયું હતું કે હું શિવરાત્રી કરવા જ અહીંયા આવ્યો હતો શિવરાત્રી મને પાકું યાદ છે કે 1 માર્ચે હતી.
હા અચ્છા, હા હા, બરાબર.
1 માર્ચે હતી ને હું અહીંયા આવી ગયો હતો 26 તારીખે. 26 તારીખે હું અહીંયા આવી ગયો હતો ને 27 તારીખે અર્લી મોર્નિંગ 4:30 વાગે મારા ઘરમાં એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થઈ ગયો.
હમ. હા, વહેલું. ઓહો.
ત્યારે મારી વાઈફ, મારી દીકરી અને મારા મધર એ લોકો ઘરમાં હતા ને એ કોમ્પ્રેસરના કારણે આગ એટલી બધી લાગી ગઈ કે મારું આખું ઘર સળગવા માંડ્યું.
હા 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 હા, સળગવા માંડ્યું. હા હા
પણ માતાજીની મહેરબાનીથી મારી વાઈફ મારા મધરને ને મારી દીકરીને લઈને ઘરની બહાર વહી ગઈ.
હા
બન્યું એવું કે હું 27 તારીખે આખો દિવસની જર્ની કરીને હું બોમ્બે પહોંચ્યો.
હા હા.
બોમ્બે પહોંચ્યો અને ઘર વેર વિખેર, ઘર બળી ગયું હતું.
હમ. હા
28 તારીખ એક જ દિવસ, ફેબ્રુઆરીનો મહિનો એટલે 28નો મહિનો, અને 1 માર્ચે શિવરાત્રી.
હા હા હા.
હવે મારો વર્ષોથી અહીંયા એ બી એક નિયમ છે કે હું શિવરાત્રી અહીંયા જ કરું છું.
હમ. હા.
ત્યારે બી મને શું થયું કે 27 તારીખે ત્યાં પહોંચ્યો અને મને એમ અચાનક જ એક વસ્તુ કહીએ ને કે આપણને એમ થાય કે દાદાએ આપણા ભલે જો જે નુકસાન થવાનું હતું એ થઈ ગયું, પણ મારા ઘરના કોઈ બી વ્યક્તિને કાંઈ નથી થયું.
હમ હમ. એ તો થઈ ગયું. હા હા હા, બહુ માતાજીની દયા.
કારણ કે 4, 4:30 રાતના ઘેરી નીંદમાં લોકો સૂતા હોય એવા ટાઈમે ઘરમાં આગ લાગી જવી ને મારી વાઈફે જે ત્યારે હોશિયારી બતાવો, એની બહાદુરી બતાવો, એ બતાવીને મારી મધરને ને મારી દીકરીને લઈને એ નીકળી ગઈ.
હા હા, બતાવો. બહાર નીકળી ગયા.
એ જ દિવસે રાતના 27 તારીખે હું પહોંચું છું.
હા
28 તારીખે જે નાનું મોટું કરી કામ કરાવી ને 28 તારીખે રાતના જ પાછી ગાડીને સેલ્ફ મારી ને 1 તારીખની શિવરાત્રી કરવા.
હા
મેં કીધું દાદાએ આપણને બચાવી લીધા, દાદાને thank you.
આવી ગયા હતા.
અને દાદાએ મને 2 દિવસનો ગેપ આપ્યો.
હા, ટાઈમ.
આપણે ક્યારેક કહીએ ને પણ દાદા આપણી પરીક્ષા લેતા હોય કે હવે મેં આને તકલીફ આપી, બચાવી બી લીધા ને 2 દિવસનો ગેપ છે, હવે તું પાછો બોમ્બેથી આવે છે કે નથી આવતો?
હા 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 હા, એ પરીક્ષા.
તો મેં એક જ વસ્તુ કે દાદા thank you, તમે મને આ ભાગાભાગી કરાવી.
હા
આમાં બી હું કહું છું કે સુડીનો ઘા સોયથી ગયો. અગર મારા ફેમિલી મેમ્બર્સને કંઈ થયું હોત
હા હા, તો એનાથી પછી અઘરું શું હોય?
તો એનાથી અઘરું કાંઈ ન હોત.
બહુ, હા, કઈ ના.
એટલે ઈ દિવસે બી એવું હતું કે 48 કલાકમાં 36 કલાકની જર્ની કરીને હું બોમ્બેથી kolva પાછો.
હમ. પાછા બહુ.
ને એ દિવસે બી શિવરાત્રી કરી હતી.
હા હા, ચોક્કસ.
દાદાની મહેરબાની છે ભાઈ. પણ આ બધી વસ્તુઓ કેવી થઈ ગઈ કે ભાગમ ભાગ.
હમ. આ ભાગમ ભાગ છે ભાઈ. અને ખરેખર અમિતભાઈને હું જાણું ત્યાં સુધી ઘણા વર્ષોથી શિવરાત્રી અહીંયા જ કરે છે.
હા
બરાબર?
શિવરાત્રી 23 વર્ષ થયા અને આ વર્ષે અગર જો દાદા હવે 2024માં કરાવશે તો 24મી થશે.
દર શિવરાત્રી. હા હા હા
હા
24 વર્ષથી કન્ટિન્યુ શિવરાત્રી કરીએ છીએ અને એ બી ઈ કરાવે છે તો કરીએ છીએ.
હા હા હા, બહુ કહેવાય. હા, તો કરીએ ને, આપણું કઈ એમાં કામ આવે ભાઈ, એ તો ભગવાનની ઈચ્છા હોય તો થાય ને.
યસ.
મિત્રો, તો આપણે દર્શન કરી લીધા અને અમિતભાઈ હમણાં નીકળી ગયા છે મુંબઈ માટે અને હવે હું રાજુ નીકળી. આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈ. ચાલો ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.